રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 16-5-2025 20 કિલો. કપાસ બીટી 1401 રૂપિયાથી 1565 રૂપિયા. ઘઉં લોકવન 490 રૂપિયાથી 521 રૂપિયા. ઘઉં ટુકડો 487 રૂપિયાથી 562 રૂપિયા. જુવાર સફેદ 640 રૂપિયાથી 880 રૂપિયા. જુવાર લાલ 880 રૂપિયાથી 1022 રૂપિયા. જુવાર પીળી 350 રૂપિયાથી 500 રૂપિયા. તુવેર 1150 રૂપિયાથી 1500 રૂપિયા. ચણા પીળા 970 રૂપિયાથી 1104 રૂપિયા. ચણા સફેદ 1595 રૂપિયાથી 2200 રૂપિયા. અડદ 1222 રૂપિયાથી 1595 રૂપિયા. મગ 1411 રૂપિયાથી 1900 રૂપિયા. વાલદેશી 600 રૂપિયાથી 1150 રૂપિયા. ચોળી 1448 રૂપિયાથી 2100 રૂપિયા. વટાણા 700 રૂપિયાથી 1700 રૂપિયા. રાજમા 600 રૂપિયાથી 1320 રૂપિયા. સિંગદાણા 1340 રૂપિયાથી 1410 રૂપિયા. મગફળી જાડી 950 રૂપિયાથી 1090 રૂપિયા. મગફળી ઝીણી 980 રૂપિયાથી 1459 રૂપિયા. તલી 1100 રૂપિયાથી 2080 રૂપિયા. સૂરજમુખી 663 રૂપિયા. એરંડા 1081 રૂપિયાથી 1219 રૂપિયા. અજમો 1200 રૂપિયાથી 1640 રૂપિયા. સુવા 1100 રૂપિયાથી 1500 રૂપિયા. સોયાબીન 791 રૂપિયાથી 830 રૂપિયા. સિંગફાડા 1050 રૂપિયાથી 1350 રૂપિયા. કાળા તલ 2900 રૂપિયાથી 3899 રૂપિયા. લસણ 800 રૂપિયાથી 1700 રૂપિયા. ધાણા 1120 રૂપિયાથી 1575 રૂપિયા. મરચાં સૂકા 200 રૂપિયાથી 1400 રૂપિયા. ધાણી 1200 રૂપિયાથી 1830 રૂપિયા. વરિયાળી 1200 રૂપિયાથી 1700 રૂપિયા. જીરું 3920 રૂપિયાથી 4249 રૂપિયા. રાઈ 1030થી 1290 રૂપિયા. મેથી 800 રૂપિયાથી 1250 રૂપિયા. ઈસબગુલ 1305 રૂપિયાથી 1620 રૂપિયા. અશેરીઓ 950 રૂપિયાથી 1150 રૂપિયા. કલોંજી 2950 રૂપિયાથી 3975 રૂપિયા. રાયડો 980 રૂપિયાથી 1100 રૂપિયા. રજકાનું બી 2500 રૂપિયાથી 3600 રૂપિયા અને ગુવારનું બી 912 રૂપિયાથી 959 રૂપિયા. રોજ રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.